ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. ઇન્દિરા એકાદશી ક્યારે છે? ઇન્દિરા એકાદશીનું મહત્વ અને પૂજા વિધિ. પિતૃઓને મોક્ષ પ્રદાન કરવા માટે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ સમય પિતૃપક્ષ ચાલી રહ્યો છે, તેને શ્રાદ્ધ પક્ષ પણ કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ પૃથ્વી પર આવે છે. તેઓ અપેક્ષા રાખે છે કે તેમના બાળકો તેમને તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન વગેરે સંતુષ્ટ કરે. જ્યારે તેઓ સંતુષ્ટ થાય છે ત્યારે તેઓ ખુશ થઈ જાય છે અને આશીર્વાદ આપે છે, જેનાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ આવે છે. ઇન્દિરા એકાદશી શુભ મુહૂર્ત. આ વર્ષે ઇન્દિરા એકાદશીનું વ્રત 28 સપ્ટેમ્બર શનિવારના રોજ છે. પૂજાનો સમય સવારે 6:13. એકાદશી વ્રતના પારણા 29 સપ્ટેમ્બર રવિવારના સવારે 6:13થી 8:36 સુધી. ઇન્દિરા એકાદશી પૂજા વિધિ. પૂર્વજોને પ્રસન્ન કરવા અને મોક્ષ મેળવવા માટે 27 સપ્ટેમ્બરથી સાત્વિક ભોજન કરો. દિવસ દરમિયાન નદીમાં સ્નાન કર્યા પછી વિધિ પ્રમાણે પિતૃઓના શ્રાદ્ધ કરો અને એકવાર ભોજન કરો. ત્યારબાદ ઉપવાસના દિવસે 28મી સપ્ટેમ્બર બ્રહ્મ મુહૂર્તમાં જાગી સ્નાન કરી સ્વસ્થ કપડાં પહેરો. પછી હાથમાં પાણી લઈને ઇન્દિરા એકાદશીનું વ્રત અને પૂજા કરવાનો સંકલ્પ કરો. હવે શુભ સમયે ભગવાન વિષ્ણુની પૂજા કરો. શ્રી હરિ ગંગાજળ અને પંચામૃતથી સ્નાન કરાવો. ત્યારબાદ પીળા ફૂલ, અક્ષત, દૂધ, દહીં, મધ, હળદર, તુલસીના પાન, ઘી, નૈવેદ્ય વગેરે અર્પણ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરો. પૂજા સમયે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. ઇન્દિરા એકાદશી વ્રત કથાઓ વાંચો, આરતી કરો. દિવસભર ફળો પર રહેવાનું હોય છે. રાત્રે ભગવાનનું નામ સ્મરણ કરતાં કરતાં જાગરણ કરવું, ભજન કીર્તન કરો. બીજા દિવસે પારણા પહેલાં સ્નાન, પૂજા વગેરે કરો. તે પછી બ્રાહ્મણોને અન્ન, ફળ, વસ્ત્ર વગેરેનું દાન કરો. પછી તમે ભગવાન વિષ્ણુને યાદ કરો. તેમને પ્રાર્થના કરો કે આ વ્રત દ્વારા મેં જે પુણ્ય મેળવ્યું છે તે મારા પૂર્વજોને અર્પણ કરો, જેથી તેઓ મોક્ષ પ્રાપ્ત કરી શકે.
જેમ આ વ્રતનો પુણ્યથી રાજા ઇન્દ્રસેન તેમના પિતાને સ્વર્ગમાં મોકલવામાં સફળ થયા હતા, તેવી જ રીતે મારા પૂર્વજો પણ સ્વર્ગ પ્રાપ્ત કરે અને દુઃખોમાંથી મુક્ત થાય. આ પછી તમે પારણા કરીને વ્રત પૂર્ણ કરો. જે વ્યક્તિ આ વ્રતનું યોગ્ય રીતે પાલન કરે છે તેને જીવનમાં અંતમાં ભગવાન વિષ્ણુના શરણોમાં સ્થાન મળે છે. ઇન્દિરા એકાદશી વ્રતનું મહત્વ. શ્રાદ્ધ પક્ષમાં આવતી આ અગિયારસ ખાસ એટલા માટે છે કે તે કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે. આપણા પૂર્વજો કે જેમનાથી જાણતા કે અજાણતા કોઈ પાપ થયું હોય તે કારણે તે દંડ ભોગવતા હોય તો આ અગિયારસ કરવાથી તેમનો ભોગવટો પૂરો થાય છે, તેથી તેમને શાંતિ મળે છે, તેથી પરિવારને આશીર્વાદ મળે છે, સાથોસાથ વંશની વૃદ્ધિ થાય છે. આ એકાદશીનું વ્રત જો વિધિ વિધાનપૂર્વક કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ અગિયારસે દાન આપવાનો વિશેષ મહિમા છે. મૃત્યુ પછી વ્યક્તિ વૈકુંઠમાં વાસ કરે છે. પિતૃપક્ષમાં આવતી એકાદશીનું વ્રત કરવાથી ભટકતા પૂર્વજોને મોક્ષ આપે છે. આ એકાદશી વ્રત કરવાથી વ્યક્તિઓની 7 પેઢીઓનો ઉદ્ધાર થઈ જાય છે. વ્યક્તિ જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. પિતૃપક્ષની એકાદશી ખૂબ જ વિશેષ છે. આ દિવસે કેટલાક વિશેષ કાર્ય કરવાથી 7 પેઢીઓ પિતૃઓ સંતુષ્ટ થાય છે. ઘરમાં ક્યારેય પૈસા, ભોજન કે સુખ સમૃદ્ધિની ખોટ પડતી નથી. ઇન્દિરા એકાદશીની ખાસ વાત એ છે કે તે પિતૃપક્ષમાં આવે છે, તેથી તેનું મહત્વ વધે છે. શાસ્ત્ર અનુસાર જો કોઈ આ એકાદશીનું વ્રત કરે, તેનું પુણ્ય પિતૃઓના નામે દાન કરે તો તેને મોક્ષ મળે છે અને વ્રત કરનાર વૈકુંઠને પ્રાપ્ત થાય છે. પદ્મપુરાણ અનુસાર આ એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિની 7 પેઢી સુધીના પૂર્વજોના નામે યજ્ઞ કરવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરનાર પણ મોક્ષને પ્રાપ્ત થાય છે. ઇન્દિરા એકાદશીનું વ્રત રાખવાથી અને ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. પુરાણમાં કહેવાય છે કે ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી કન્યાદાન જેટલું પુણ્ય મળે છે. હજારો વર્ષથી તપસ્યા અને તેનાથી પણ વધુ પુણ્ય પ્રાપ્ત કરી શકાય છે. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.